ગુજરાતની પ્રાચીન ધરોહર જોવા આવનારા પ્રવાસીઓની પહેલી પસંદ મોઢેરાનું સૂર્યમંદિર બન્યું છે. શિલ્પ, સ્થાપત્ય અને કળાના બેજોડ નમૂનો ગણાતો એક હજાર વર્ષ પ્રાચીન સૂર્યમંદિરને યુનેસ્કોએ વર્ષ બે હજાર બાવીસમાં વર્લ્ડ હેરિટેજ સાઇટના તેમજ ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કર્યાના એક જ વર્ષમાં પ્રવાસીઓની સંખ્યામાં અડસઠ પોઈન્ટ એકોતેર ટકાનો વધારો જોવા મળ્યો છે. કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયે હાલમાં જાહેર કરેલા ઇન્ડિયા ટુરિઝમ સ્ટેટેસ્ટિક્સ બે હજાર ત્રેવીસ મુજબ સૂર્યમંદિર જોવા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ પોઈન્ટ ઓગણએંસી લાખ અને બે હજાર એકવીસ બાવીસમાં બે પોઈન્ટ ચોવીસ લાખ ભારતીય પ્રવાસીઓએ મુલાકાત લીધી. એ જ પ્રમાણે અમદાવાદને અડીને આવેલી અડાલજની વાવ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ અને બે હજાર એકવીસ બાવીસમાં બે પોઈન્ટ સડસઠ લાખ પ્રવાસીઓએ નિહાળી હતી. વર્લ્ડ હેરિટેજ સાઇટ પાટણની રાણકી વાવ તેમજ રાણીની વાવની શિલ્પકલા બે હજાર એકવીસ બાવીસમાં બે પોઈન્ટ અડસઠ લાખ અને બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ પોઈન્ટ એકાવન લાખ પ્રવાસીઓએ નિહાળી હતી. જ્યારે ચાંપાનેર જોવા તેમજ બે હજાર એકવીસ બાવીસમાં એકસઠ હજાર છસો ત્રણ અને બે હજાર બાવીસ ત્રેવીસમાં પાસઠ હજાર પાંચસો સુડતાલીસ પ્રવાસીઓ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ટિકિટવાળા સાત ઐતિહાસિક સ્મારકો જોવા આવનારા ભારતીય પ્રવાસીઓની સંખ્યામાં એકતાળીસ પોઈન્ટ ચોર્યાસી ટકા અને વિદેશી પ્રવાસીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. બે હજાર એકવીસ બાવીસમાં આઠ પોઈન્ટ બાવીસ લાખની સામે બે હજાર બાવીસ ત્રેવીસમાં અગિયાર પોઈન્ટ સડસઠ લાખ ભારતીય પ્રવાસીઓ આ ધરોહરની મુલાકાતે આવ્યા હતા.